લીંબડી ખાતે 133મી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો કૃષ્ણનગર દ્વારા એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ યુવાન કુલદીપ સોલંકી સહિતના મિત્રો દ્વારા આજના દિવસે ચકલી ઘર અને પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરાયું હતું. ત્યારે વિજયભાઈ મકવાણા અને દેવરાજભાઈ જાદવ સહિતના મિત્રો દ્વારા ઠંડા પીણાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજના દિવસે લીંબડીના ધારાસભ્ય કિરીટસિંહ રાણા પણ લીંબડી આવ્યા હતા અને ડૉક્ટર બાબા સાહેબના સ્ટેચ્યુએ ફૂલહાર કરવા આવી ચૂક્યા હતા. ત્યારે લીંબડી શહેરમાં આજે 133મી બાબા સાહેબ જન્મજયંતિ નિમિત્તે જય ભીમના નારા ગુંજી ઉઠ્યા હતા. ત્યારે આજના દિવસે દલિત સમાજની એક અનોખી એકતા જોવા મળી હતી, જેમાં દલિત સમાજના યુવાનો, વડીલો, મહિલાઓ સહિતના અન્ય સમાજે પણ હાજરી આપી હતી અને જય ભીમના નારા લીંબડી શહેરમાં ગુંજી ઉઠ્યા હતા. અહેવાલ કલ્પેશ વાઢેર.
એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબના જન્મજયંતિ નિમિત્તે આજે સમગ્ર લીંબડી શહેરમાંથી બધા જ સમાજના લોકો આવીને ડૉક્ટર બાબા સાહેબના દર્શન અને ફુલહારની વિધિ પણ કરી છે. અમે સૌએ એને પુષ્પાંજલિ કરી છે, એમના ચરણોમાં વંદન કર્યા છે. સાથે સાથે સેવાકીય પ્રવૃત્તિ પણ જે જેવા માનવ સેવા ટ્રસ્ટ યુવાનો છે, પાંચે પાંચ ભાઈઓ, એમની વર્ષો વર્ષ દર વર્ષે એ આ વખતે ચકલીઘર અને પાણી પીવા માટેનું જે એ કુંડા બનાવ્યા છે એ તમામનું વિતરણ પણ કરાવડાવ્યું. અને સમગ્ર અમારા નગરપાલિકાના પ્રમુખ ભાઈ પટેલ છે, બધા આગેવાનો છે, અન્ય સફળ આગેવાનો છે અને ચૂંટાયેલા તમામ પ્રતિનિધિઓ, શહેરના પ્રમુખ શ્રી, કારોબારીના ચેરમેન છે, દરેક સભ્યો પણ અહીંયા હાજર છે, ઉપસ્થિત છે. આજે મને ગૌરવ અને આનંદ થાય કે આજના દિવસે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ 14મી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબના જન્મજયંતિ નિમિત્તે આજે ઘોષણા પત્ર એમને આખા ભારત માટે જે હવે ભવિષ્યમાં 5 વર્ષ આવતા શું કરવાનું છે એનો આજનો દિવસ એમને પસંદ કર્યો છે. એમને પવિત્ર અને સારો દિવસ પસંદ કરીને આજે હમણાં જ ટીવીમાં હું જોઈને આવું છું કે એમનું ઘોષણાપત્ર ડૉક્ટર બાબા સાહેબ 14મી એપ્રિલ એમ કરીને એમને અત્યારે જ એમને લોકાર્પણ કર્યું છે, એમને પુસ્તકનું વિમોચન કર્યું છે. અને આપણા સૌ સામાજિક સેવાઓ જે ભારતીય જનતા પાર્ટી દ્વારા માન્ય વડાપ્રધાનશ્રી આવનાર 5 વર્ષમાં જે સૌનો સાથ, સૌનો મંત્ર, સૌનો વિકાસ, એના માટેનો આજે તમામ વર્ગો માટે એમની યોજના બનાવી છે, એને આજે લોન્ચિંગ કરી છે. એના માટે ખૂબ માન્ય વડાપ્રધાનશ્રીનો પણ અમારા સૌ વતી એમનો હૃદયપૂર્વક આભાર માનું.